બોગસ પેઢીઓ નામે બેંકોમાં કરંટ બેંક એકાઉન્ટો ઓપન કરાવી લોકો પાસેથી કમિશન પર બેંક એકાઉન્ટો મેળવી સાયબર ક્રાઇમના ગુનાઓ આચરવા બેંક એકાઉન્ટ પૂરા પાડનારને સાયબર ક્રાઇમે ઝડપી પાડ્યો છે. સુરતમાં ઘણા સમયથી સાયબર ક્રાઇમના કિસ્સાઓ વધી રહ્યા છે, ત્યારે બોગસ પેઢીઓના નામે બેંકોમાં કરંટ બેંક એકાઉન્ટો ઓપન કરાવી તથા લોકો પાસેથી કમિશન ઉપર બેંક એકાઉન્ટો મેળવી સાયબર ક્રાઇમના ગુના આચરવા બેંક ખાતા પૂરા પાડતા નાસતા ફરતા આરોપી એવા મૂળ અમદાવાદના ધંધુકાનોને હાલ વરાછા એકે રોડ પર રહેતા જી સંજય અરવિંદ અનાટકટ ઠક્કરને સાયબર ક્રાઇમની ટીમે ઝડપી પાડ્યો હતો. તો અગાઉ આ ગુનામાં 8 જેટલા આરોપીઓને સાયબર ક્રાઇમે ઝડપી પાડ્યા છે.
કમિશનર સર, સુરત શહેર દ્વારા સાયબર ક્રાઇમ સેલને સુરત શહેરમાં ચાલતા મ્યુલ અકાઉન્ટ્સના જે ઇલીગલ બિઝનેસ છે એની ઉપર સખત કાર્યવાહી કરવા માટે સૂચના આપવામાં આવેલ હતી, જે અંતર્ગત ગત વર્ષમાં સાયબર ક્રાઇમ સેલ દ્વારા એમબીસી ટાવર, મોટા વરાછા, લજામણી ચોક પાસે 116 નંબરની ઓફિસમાં બાતમી આધારે રેડ કરવામાં આવી હતી. આ રેડ દરમિયાન 1 લાખ રૂપિયા કેશ ઉપરાંત બેંક કીટને લગતી સામગ્રી, ડેબિટ કાર્ડ, પાસબુક્સ, ચેકબુક જે અલગ અલગ કરંટ બેંક એકાઉન્ટ્સના હતા એ મળી આવેલ હતા. જે આધારે સાયબર ક્રાઇમ સેલ દ્વારા ગુનો નોંધીને જે હાજર ઈસમો હતા એમની ધરપકડ કરવામાં આવી હતી અને ઇન્વેસ્ટિગેશન દરમિયાન અન્ય ઈસમોની પણ ધરપકડ કરવામાં આવી, જે અંતર્ગત કુલ આ ગુનાની અંદર 8 આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ હતી, જેમાં નરેશ ખૂંટ, નરેશ ધડુક અને રજની ખૂંટ આ જે મુખ્ય સૂત્રધારો છે તે અન્ય પોતાના સાથીદારો સાથે મળીને અલગ અલગ બેંકોમાં ખોટા જે bank account, current bank account છે એ ખોટી દુકાનોને એમ ઊભી કરીને બનાવડાવતા હતા. આ ગુનાની અંદર એક આરોપી જે નરેશ ધડુકના કહેવા પ્રમાણે કામ કરતો હતો અને એકાઉન્ટ્સ પૂરા પાડતો હતો, છતાં તથા નરેશ દ્વારા પૂરા પાડવામાં આવેલ જે એકાઉન્ટ્સ છે એ જ્યાં પહોંચાડવાના હોય તે પહોંચાડવાની વગેરે પ્રવૃત્તિ કરતો હતો, એવા આરોપી જીલ ઉનડકટની ધરપકડ સાયબર ક્રાઇમ સેલ દ્વારા કરવામાં આવી છે. સદર આરોપી આ ગુનામાં નાસતો ફરતો હતો અને લગભગ અત્યાર સુધીની તપાસમાં 10થી 11 કરંટ બેંક એકાઉન્ટો તેણે પૂરા પાડ્યા હોય એવું જણાઈ આવ્યું છે. આ એક બેંક એકાઉન્ટો પૂરા પાડવા માટે તેને 40થી 50 હજાર રૂપિયા જેટલું કમિશન મળતું હતું. સાયબર ક્રાઇમ સેલ દ્વારા આ આરોપીને કોર્ટમાં રજૂ કરીને 4 દિવસના રિમાન્ડ મેળવવામાં આવેલ છે અને તેની હજુ વધુ પૂછપરછ ચાલુ છે.